સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના એક પછી એક ગામોના બિસ્માર રસ્તાઓ માટે ગ્રામજનો દ્વારા નવા રસ્તા તથા પહોળા રસ્તાઓ બનાવવાની માંગ થઈ રહી છે. એક બાજુ સરકાર દ્વારા શહેરી વિકાસ તેમજ ગ્રામ્ય વિસ્તાર માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટો ફાળવવામાં આવે છે, પરંતુ ધ્રાંગધ્રા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની વાસ્તવિકતા કંઈક અલગ જ તરી આવે છે. ધ્રાંગધ્રાથી જસાપર અને નારીચાણાને જોડતો રસ્તો અતિ બિસ્માર છે. ગ્રામજનો દ્વારા મળતી વિગતો મુજબ છેલ્લા 15 વર્ષથી આ રસ્તાની કોઈપણ જાતની સમારકામ કરાયું નથી. આ ઉપરાંત આ રસ્તો નવો અને પહોળો રસ્તો બનાવવા ગ્રામજનો માંગ કરી રહ્યા છે. અવારનવાર લેખિત તથા મૌખિક રજૂઆત કરવા છતાં પણ આ રસ્તાની કોઈ પણ કામગીરી કરવામાં નથી આવતી. તાત્કાલિક ધોરણે બિસ્માર રસ્તો બનાવવા માંગ ઉઠી છે.
ગામ જસાપર છે. મારું નામ હર્ષદભાઈ છે. જસાપરનો વતની છું. અમારે આ રસ્તો ધ્રાંગધ્રાથી નારીચાણા જે જાય છે એ રસ્તો અત્યારે ખૂબ જ બિસ્માર હાલતમાં છે. છેલ્લા 15 વર્ષથી આ રસ્તો બિસ્માર હાલતમાં છે અને દર શનિવારે નારીચાણા હનુમાને એટલા શ્રદ્ધાળુઓ જાય છે, જે ચાલીને જાય છે તેમના પગમાં સાલા પડી જાય છે, એ પણ અમે અહીંયા જોયેલા છે. અને મારી તો સરકારને વિનંતી છે કે આ રસ્તો રહ્યો એ નવો બનાવવામાં આવે અને નવો બનાવે તો થોડો પહોળો બનાવવામાં આવે. આ રસ્તો સાંકડો છે અને આજુબાજુમાં બાવર પણ ખૂબ છે, એટલે બે સામસામી ગાડીઓ આવે તો એક ગાડીને સ્ટોપ કરવી પડે છે અથવા થોડીક આગી પાછી કરીને જગ્યા હોય ત્યાંથી ટર્ન એટલે ઓવર ક્રોસિંગ કરવું પડે છે. તો મારી સરકારને વિનંતી છે કે આ રસ્તો જલ્દીમાં જલ્દી બને એટલું તાત્કાલિક ધોરણે નવો બનાવવાની શરૂઆત કરે.
GDC news સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.